ગુડ મોર્નિંગ બધા મારા મિત્રોને, અને મારા એક નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને આપણે બેસી ગયા છીએ જાય પાળમાંથી. અત્યારે વાગી ગયા છે લગભગ 1:30થી 2 જેવું. અને આપણે વિસરવાનો છે આવેડો ટાંકો છે, એટલે આ જો આપણને કીધું છે એટલે આપણે કરવું તો પડશે જ. આ નકર આવા તડકાનું અમને નથી ઉકલતું તોય કરવું પડશે. શું કરવું, નહીં કર્યું તો પછી ઓલા ઘોડે છે બધું. એટલે આપણે જાય મસ્ત મજાના પાડમાંથી બેસી ગયા છીએ અને હમણાં આપણે ફરી મળીએ આગળ આ ટાંકામાં. તો જો આપણે ઉતરવી છે હવે ટાંકામાં, કા ઉતરશું કા પડશું, બેમાંથી એક થાહે ખરું. આમાં કેવો સેવા છે, લપટીને પડવી ને એવું છે. ને આપણે લઈ લીધી છે ડોલ, અને આ છે હોટી, એટલે હોટી તો નથી, આ લોખંડનું બંબોડું છે. અને જો આયા છે ખિસકોલિયું, પાણી પીવા પડી હતી આમાં અને મરી ગઈ ને આપણે ડોલમાં ભરી પાણી છે. અને આ ડોલને આપણે નાખી દઈશું હેઠી, વહી ગઈ હેઠી. હવે પેલા આમાં ફેરવવાનો છે આપણે હાવણો. જો આ કેટલો કદરો છે, આમાં હાલીને હાલીને તો એમ થાય હમણાં પડી જાહું આમાં એમ. આમ જોવો કદરો જોવો હોય એમ, જો કેટલો કદરો છે. અહીંયા આપણા બધા ઝાડવા રહ્યા એટલે બધું આમાં ને આમાં પડે, અને આમ ખુલ્લો છે એટલે તો એવું જ થાય આમાં. આમ જોવો તમે, આમાં પીડા હોય ને તો હાજા તો નો જ રેવી. હાવણો કેમ ગયો? હાવણો તો લાવો, હાવણો ગયો કો. આવો ટાંકામાં કોને કચરો થાય છે આવો? અમારા સિવાય કોઈ નહીં થતો હોય લગભગ. હું વાલ ખોલી નાખું, ચાલો થઈ ગયું. અને આની પેલા મેં એકવાર ટાંકો વિસળ્યો ને ત્યારે બધા નળ બંધ કરી દીધા હતા. એટલે અત્યારે ને આપણે સમજીને જો ઓલા પણ ટાંકો દઈ દીધો હે. જો દેખાતો દેશે ને તમને.
જો આમાં કેટલો કચરો છે, આમ જો તમે બધા. આમ જો પાંદડા એટલા છે આમાં મલકના, કેમ કે આવડા આવડા ઝાડવા છે, પછી તો પાંદડા હોય જ ત્યાં આમાં. આ પાંદડા છે ને આમ તો નહીં જાય, આપણે બધા વીણવા જ જશે. આમ જો કોને આવો કચરો, અમારા સિવાય કોઈ નહીં હોય. આમાં કચરો હલવાઈ ગયો, આમ જો કેટલો બધો. તો જુઓ મિત્રો, આપણે પેલા કેવો કચરો હતો અને અત્યારે કેવો અવેડો કરી નાખ્યો, મસ્ત મજાનો ટાંકો. બધો કચરો કાઢી નાખ્યો અહીંથી બારો. અને અહીંયા મસ્ત મજાનો ઠંડો પવન આવે છે એકદમ, કેવી મજા આવે એનું વાતાવરણ જો ખાલી અમારી વાડીનું તમને દેખાડું. અને આપણે જો ટાંકો વિસોળીને અહીં બેહી ઊભા રહી ગયા શાંતિથી, કેમ કે મજા આવે છે અહીંયા એટલે. આ 2 મહિનામાં એક વાર આમાં ટાંકો વિસળવાનો હોય એટલે. તો ફરી મળીએ આપણે પછી આગળ બ્લોગમાં. તો જો આ છે આપણો ઝટકો, આ શીણામાં ઝટકો મૂક્યો છે, નકર રોજડા કાંઈ નથી થવા દેતા આમાં એટલે. અને આપણે આવી ગયા છીએ પોપ લેવા, કેમ કે હમણાં વાલ વાવ્યા છે ને, વાલમાં દવા છાંટવી છે એટલે. કોઈ દી પોપ ઉપાડ્યો નથી, પણ ક્યારેક ક્યારેક ઉપાડવી છે. અને ઘોડે ભલે નડી ગયા. હાલો આપણે આગળ આમ જઈએ. બંધ કરી દો. આમાં શિયાળાનો તડકો નથી લાગતો. અને જો અહીંયા બોર કેવા બહુ મસ્ત મજાના મીઠા છે એકદમ. બોર ખાવા તો આવજો બધા અમારે વાડીએ. તો હાલો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ ઘરે અને જો આપણે બાંધી વાળો છે લોટ અને હવે બનાવવા મળ્યા છે રોટલી. અને મારા મામાની આવ્યા છે અને આ છે પપૈયું, તમે તો કોઈ દિવસ જોયું નહીં હોય. અને આ છે રીંગણા, આ છે ટમેટા, આ છે મરચાં અને આ શાક બનાવવાની છે મારી બેન. અને આપણે તો કરવા મળ્યા છે રોટલી. જો જે આવડે એ કરવી છે આપણે તો.
તો જો આ લાંબા દોવડા કર્યા છે ને, મારા પપ્પા ફોટા શૂટિંગની ઓર્ડર છે, એટલે જો ઓલા પણ બેટરી ને બેટરી ને કેટલું બધું ચાર્જિંગમાં મૂક્યું છે. અમારો આખો રૂમ આમ જ હોય, જેથી મારા પપ્પાને ફોટા શૂટિંગની ઓર્ડર નું હોય ને ત્યારે. જો, અને આપણે બેસી ગયા છીએ બધા વાળું કરવા. મારા મામાની આવ્યા છે.